Mehsana માં જુવેનાઈલ ડાયાબિટીસના બસો ત્રેપન બાળકો માટે એક મહત્વપૂર્ણ પાયલટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે અમલમાં મુકાયો છે. મહેસાણા જિલ્લા પંચાયત દ્વારા તમામ બાળકોને ઇન્સ્યુલિન પેન સરકારી ખર્ચે આપવામાં આવશે, જેના થકી ડાયાબિટીક બાળકોની સારવાર અને સ્વાસ્થ્યનો ખર્ચ સરકાર ઉપાડશે. આ પ્રોજેક્ટ સમગ્ર દેશમાં પહેલી વખત મહેસાણામાં શરૂ કરાયો છે, જે અન્ય જિલ્લાઓમાં માટે ઉદાહરણરૂપ સાબિત થઈ શકે છે.
કેટલાક બાળકો આપણને જન્મજાત ડાયાબિટીક જોવા મળે છે, પરંતુ આ જે આપણી આરબીએસકેમાં મફત સારવારની વ્યવસ્થામાં આ ડાયાબિટીક બાળકો માટે અને એના કારણે એને સતત દિવસમાં ઇન્સ્યુલિન અને એની જે પેન આપવાનું કામ એ ગરીબ લોકો માટે ખૂબ અઘરું હતું. આપણે મહેસાણા જિલ્લાએ શરૂઆત કરી. સૌથી પ્રથમ બે હજાર અઢારમાં આની શરૂઆત કરી અને દસ લાખ, હરિભાઈ પણ એ વખતે જિલ્લા પંચાયતના સદસ્ય હતા, અને એ શરૂઆત કર્યા પછી આખે આખો પ્રોજેક્ટ ગુજરાત સરકારે આ વખતે પણ તે લગભગ ચૌદ કરોડની આસપાસની આપણે રકમ ફાળવી છે. કેન્દ્ર સરકારમાંથી પણ એટલી જ રકમ ગુજરાત સરકારને મળવાની, એટલે ડાયાબિટીક બાળકો માટે પણ વ્યવસ્થા.